સભા કોને કહેવાય? તો કે શિષ્ટ પુરુષોનો સમાજ જ્યાં એકત્ર થયો હોય એને સભા કહેવાય. એવા સ્થાનની અંદર બેસવાનો જ્યારે પ્રસંગ પ્રાપ્ત થાય ત્યારે ધ્યાન રાખવું, અભિમાન દર્શક આસનમાં ક્યારેય ન બેસવું. એક પગને બીજા પગ ઉપર ચડાવીને બેસવું, જેને આપણે શું કહીએ છીએ, પગ ઉપર પગ ચડાવીને. પહેલાં તમે લોકો ભરત ગૂંથણ કરવા બેસતા ત્યારે એવી રીતે બેસતા, પણ એ વસ્તુ આખી જુદી હતી. તો એ રીતે વચનામૃત લઈને ન બેસાય, એ રીતે સભામાં ક્યારેય પણ ન બેસાય. વળી બે ઢીચણોને અથવા તો એક ઢીચણને પીઠ પાછળથી વસ્ત્ર સહિત બાંધીને ન, આવું ગામડામાં રિવાજ હતા. પહેલાંના સમયમાં ગામડાઓની અંદર કથા વાર્તા જ્યારે થતી હોય તો કોઈને માળા ફેરવવાની કે એવી તો કાંઈ ગતાગમ પડતી નહોતી. અને એમાંય બહેનોમાં ઓછું પણ ભાઈઓમાં ખાસ. એ લોકો સભામાં બેઠા હોય તો ગમચો હોય, માથે બાંધવાનું કાંઈ હોય તો એને કમરેથી ઢીચણ સુધી બાંધી અને એવી રીતે ઢીચણ બાંધીને બેસે. અને બહેનો હોય તો હાથથી ઢીચણ બાંધીને બેસે. તો આ કોઈ સભામાં બેસવા માટેનું આસન નથી. એટલે આ રીતે ક્યારેય પણ ન બેસવું. આપણને એમાં કંઈ લાગે નહીં, એમ થાય કે સરળતાથી બેઠા છીએ, પણ શાસ્ત્રએ એને ગર્વસૂચક આસન કીધેલું છે. એમાં આપણું અભિમાન દેખાય. એમ બેઠા એને નિર્માનીપણે બેઠા ન કહેવાય. એટલે આ રીતે બેસો તો એ અસભ્ય વર્તન ગણાય. સ્મૃતિ એવું બતાવે છે કે આચાર્યસ્ય ચ વૃદ્ધાદેરંતિકે ચ સદસ્યપી વિરાસનેન ન પુરુષો નાસિત પ્રૌઢપાन्न ચ. આચાર્ય તથા વૃદ્ધ વડીલ એની આગળ તેમજ સભામાં વિરાસનમાં કે પગ ઉપર પગ ચડાવીને ન બેસવું. પગ ઉપર પગ ચડાવીને ક્યારે બેસવાનું હોય? તમે લાંબા પગ કરીને પગ ઉપર પગ ચડાવો, ભાઈઓ છે એ વાળેલા પગને પગ ઉપર ચડાવે તો એ છે ને ક્યાંક કોકની સાથે જ્યારે ઝઘડો કરવા જવાનું હોય ને એવું આસન લાગે, વિરાસન. તો એમાં ક્યારેય પણ ન બેસવું. વળી આચાર દીપિકા એવું બતાવે છે કે પર્યાવેષ્ટ શ્રોણીપાદમ વાસસાગ્રે મહાત્મનામ નોપાવિશેષ સદસી પૃષ્ઠે કૃત્વાન ચોત્તમાન. વસ્ત્ર વડે કેડનો પાછલો ભાગ તથા પગને વીંટીને ગુરુની આગળ તથા સભામાં મોટા માણસને પીઠ દઈને ન બેસવું. વાત એકની એક જ છે, પણ હું એ બતાવું છું કે ખાલી શિક્ષાપત્રીમાં નથી લખ્યું, આ બધા શાસ્ત્રોમાં આ વાત લખી છે. ખાલી સત્સંગીએ જ આ રીતે રહેવું એમ નહીં, પણ તમામ આપણા શાસ્ત્રો આપણને આ આસન વિવેક શીખવાડે છે. વળી આ શ્લોક વિશે એવું કહેવામાં આવ્યું છે કે સભામાં પગ લાંબા કરીને ન બેસવું અને લાંબા પગ કરીને એકબીજા પર એકબીજો પગ ચડાવીને ન બેસવું, તેમજ ઊંધા પગ રાખીને ન બેસવું. અત્યારે કપડાં એવા પહેરે એટલે ઘણી વખત અહીંયા કોઈ આવ્યા હોય છોકરાઓ એટલે યુવતીઓ વગેરે, તો હવે સીધા આસને તો બેસી શકે એવું જ ન હોય, કારણ કે કપડાં જ એટલા બધા ફીટ હોય એટલે એને જાતે આવીને ઊંધા આસને. ત્યારે આપણને શિક્ષાપત્રીનો સિત્તેરમો યાદ આવે, પણ હવે જે જેની જિંદગીમાં એકેય નથી પાળતા એને સિત્તેરમો તો ક્યાંથી આડો આવે કહો. એટલે જ તો રુજુ વસ્ત્ર પહેરવાનું કહ્યું છે. અને પછી ઊંધા પગ નાખીને બેસે તો વીરાસનમાં પણ ન બેસવું. આ બધા આસનો શિષ્ટ પુરુષોની આગળ ક્યારેય પ્રયોજાતા નથી. તો ક્યાં પ્રયોજાય? ઊંધા પગ નાખીને બેસવું જ નહીં. તો કયું કે એકાંતમાં બેસવું, અથવા તો નાના માણસોની આગળ કદાચ આ રીતે બેઠા હો પોતાથી જે નાના હોય તો એમાં કોઈ દોષ નથી, પણ આપણાથી મોટા હોય ત્યાં આવા આસનોનો ઉપયોગ ન કરવો. ઘણાને એવી ટેવ હોય કે ઊંધા પગ નાખીને બેસે ને ઘણાને વારે વારે આસન બદલવાની ટેવ હોય. ઘડીક આ પગ ઊંચો કરે, વળી પાછો પેલો ઊંચો કરે, પાછી પલાઠી વાળે, વળી પાછા બે ઊંચા કરે, વળી એક લાંબો કરે, પાછા બે લાંબા કરે. જો આ દુખતું હોય એના માટે કોઈ પ્રશ્ન નથી, પણ આ શ્લોક આવે ત્યાં સુધી તો તમે દુખતું હશે તોય પરાણે બેસી રહેશો, પણ એના માટેનો કોઈ પ્રશ્ન નથી. અભિમાન સૂચક નિશાનીની વાત છે કે તમે એ રીતે જ્યારે અભિમાન સૂચક નિશાનીમાં બેસો છો ત્યારે તમારી આગળ સામે બેઠેલી મોટી વ્યક્તિ પાસે તમે મોટા દેખાવાનો પ્રયાસ કરતા હોય એવું લાગે છે, એટલા માટેની આ વાત છે. પહેલાં ક્યાં ખુરશીઓની વ્યવસ્થા હતી, પણ હવે આ બધા ગોઠણના ને બધા દુખાવા આવી ગયા, એટલે નાના હોય તે તમારે ઘણીવાર ઘરમાં એવું થાય કે તમે આરામથી નીચે પલાઠી મારીને બેઠા હોય ને તમારા પુત્ર વધુ નાના હોય તો એ ખુરશીએ ચડીને, કારણ કે એને દુખાવો હોય. એટલે આ તો બધું સમયને અનુસાર કરવું જ પડે, પણ મર્યાદા આ રીતે બતાવી છે. વારે વારે આસન ક્યારેય પણ બદલવા નહીં. એટલે આનો મતલબ એવો થાય કે આસન જીતવું. જ્યારે આપણે આસન જીતતા નથી ને એટલે આમ સ્થિર એક પલાઠી આપણે બેસી શકતા નથી. ક્યારેય આસન જીતવાનો પ્રયાસ નથી કર્યો અને આપણામાં ચંચળતા ખૂબ છે, એટલે એ ચંચળતા શરીરની અંદર દેખાઈ આવે. ઘણા મોટા બેઠા હોય તો એની સામે બેઠા બેઠા તમે જોજો ખુરશી ઉપર અમુક બેઠા હોય ને તો પછી પાછો એક પગ ઉપર બીજો પગ આમ ચડાવ્યો હોય અને પછી પગને આમ સતત હલાવ્યા કરતા હોય, એ અભિમાનની નિશાની છે.
ભાઈઓમાં ખાસ કરીને વધારે હોય અને બહેનોમાં ક્યાંક ક્યાંક આવું હોય છે. તો એ અભિમાનની નિશાની છે, એટલે અસભ્ય ટેવ ગણાય, એટલે પગ ક્યારે હલાવ્યા ન કરવો. અને આજકાલ સભામાં ખુરશીમાં આસન હોય તો આવી સભામાં લાંબા ટૂંકા પગ કરવા, ઘડીક ખુરશીમાંથી પગ ચડાવી દે, વળી ઘડીક લાંબા કરે, પાછા ખુરશીમાં પલાઠી મારી જાય. તો આ રીતે આસનોને વારંવાર અકારણ બદલવા નહીં, શરીરમાં તકલીફ હોય એના સિવાય. અને ખુરશી ઉપર બેઠા તો એવું લખ્યું છે કે પગ વાળીને ન બેસવું. જો તમે પગ વાળીને બેસી શકો છો તો ખુરશીએ બેસવાનો ક્યાં પ્રશ્ન છે? તો તો નીચે જ પલાઠી વાળીને બેસાય. વળી આ રીતે સભ્ય સમાજ, પૂજ્ય વ્યક્તિઓ હોય, દેવ અને રાજા સમક્ષ બેસવાની સભ્યતા ક્યારેય પણ ચૂકવી ન જોઈએ. એની સામે જેમ તેમ બોલવું ન જોઈએ. આ બધું શું કહેવાય? તો કે આજની ભાષામાં એને શિસ્ત કહેવાય. એટલે સત્સંગની અંદર રહેવું, સત્સંગમાં બેસવું તોય હંમેશા શિસ્તબદ્ધ રહેવું જરૂરી છે. વળી કેવી રીતે બેસવું? તો લખ્યું છે કે લાઈનમાં બેસવું. આમ પાછું વાળીને જોવો જોઈએ, કોઈને જોનારાને વ્યવસ્થિત લાગે, એકની પાછળ એક, એકની પાછળ એક, આમ વ્યવસ્થિત લાઈન હોય. બે વ્યક્તિ વચ્ચે જગ્યા હોય ને એમાં અહીંથી કંઈક વસ્તુ ફેંકી હોય સીધી પાછળ સોંસરી નીકળે, તો એને વ્યવસ્થિત બેઠા કહેવાય. આ એક પ્રકારની શિસ્ત છે. તમે જુઓ તો ઘણી જગ્યાએ પ્રસાદી વેચાતી હોય તો તમને ખ્યાલ જ હોય કે વેચનારાને કેટલા હાથ હોય. એક હાથે તો એને પેલું પકડ્યું હોય એટલે કેટલા હાથ હોય? એક જ હોય. તો એ ગમે એટલી ઉતાવળ રાખશે તો એ એકના હાથમાં જ મૂકી શકશે, એક સાથે કાંઈ બધાના હાથમાં તો જવાની નથી. પણ પેલાના હાથમાં તો પેલો હાથ મૂકે, એની માથે પેલો હાથ મૂકે. હવે ખબર જ છે કે આને કાંઈ પાંચ હાથ થવાના નથી, કે પ્રસાદી આપણે પોતે અંદર હાથ નાખીને લઈ લઈએ એવું તો કરવાનું નથી. તો લાઈનમાં તો તોય ઊભા નહીં જ રહીએ. અને પછી પાછું એવું થાય કે પ્રસાદી વેચીને બધું જતું રહે, પછી અમે ત્યાંથી વાળીએ તો એક ખોબો પ્રસાદી નીકળે, કારણ કે ઉપરા ઉપર હાથ નાખીને આના હાથમાંથી પેલું ઢોળાવે ને પેલાના હાથમાંથી પેલું ઢોળાવે. એટલે લોકોને શું હોય કે વહેલા ઘરે જતા રહીએ, પણ તમે સમજી શકો છો ને કે એક જ હાથે એક વ્યક્તિને પ્રસાદી આપી શકે. તમે ઉપરા ઉપર પડો તો એટલો જ ટાઈમ લાગે અને લાઈનમાં ઊભા રહ્યો તોય એટલો જ ટાઈમ લાગે. અને તમે ઘર લઈને બેઠા છો એમ જેટલા પ્રસાદી લેવા આવે એ બધા ઘર લઈને જ અહીંયા ને અહીંયા રહેતા હોય અને ત્યાં પ્રસાદી લેવા જવાનો કોઈ પ્રશ્ન નથી. એટલે કાં તો તમે વહેલા પહોંચો ને કાં એ વહેલા, બેમાંથી એકને તો મોડું થવાનું જ છે. અને પછી રસ્તામાં ચોવટું ના કરીએ, કોઈને ખબર ના પૂછતા જઈએ અને ઘાએ ઘા ઘર ભેગા થઈ જઈએ. પણ બહાર ગયા પછી કોઈ ઉતાવળ નહીં. અહીંયાથી પાછા પ્રસાદીમાં ધક્કા મુક્કી કરીને પેલી લઈ લે ને પછી પાછો ઓલો બાકડો ત્યાં બેસવા જ રાખ્યો છે. પાછા ત્યાં બેઠા, કેમ બેઠા? મંજુની વાટે બેઠી તા અહીંયા શું કરવાનું કોણીઓ મારી. પણ માણસને એક પ્રકારની ટેવ છે. બાકી મંદિરોની અંદર તો એવી સિસ્ટમ નથી કે પ્રસાદી ખૂટી જાય, ખૂટી જાય એટલે તરત જ બીજી આપવામાં આવે. પણ છતાંય આપણે સભ્યતા જાળવતા નથી, લાઈનમાં ઊભા રહેવાને બિલકુલ આપણને ટેવ નથી. મેં ક્યારેય એવું નથી જોયું કે પ્રસાદી માટે આખી સીધી લાઈન થઈ હોય. પેલા પ્રસાદી વેચનારા બિચારા એક હાથે તાસ ઊંચો કરીને આમ આમ દેતા હોય, કારણ કે એના હાથમાંથી પાત્ર એ બિચારાનું પડી જાય. એટલે આનું કારણ શું છે કે તમારે મને નહીં મળે એવું એ નથી, પણ ટેવ જ એવી છે, સંસ્કાર જ આખા એ રીતના છે કે એમાં સુધારો થતો જ નથી. અહીંયાથી તમને કેટલું બધું કહેવામાં આવે કે લાઈનમાં રહેજો, અવાજ નહીં કરશો, લાઈનમાં બેસજો, પણ છતાં એ તો બધું થતું હોય એમનું એમ જ થાય. તો એ વસ્તુ અહીંયા શિક્ષાપત્રીમાં ભગવાન શ્રી હરિ આપણને બતાવે છે. તમે જુઓ, ઘણી જગ્યાએ ટિકિટ વગેરે લેવાનું હોય તો એમાં લાઈનમાં ઊભા રહેવાનું હોય, પણ એક વ્યક્તિ નીકળે ને એટલે આપણે એની જગ્યા તરત દબાવી દઈએ. હવે એ વ્યક્તિ કંઈક કામે ગઈ હોય, પણ એક સેકન્ડે માણસ ખમી શકતો નથી. એટલે વધારેમાં વધારે અભાવ હોય તો માળા ફેરવવાનો નથી, સત્સંગમાં શિસ્તનો અભાવ છે. અને શિસ્તબદ્ધ સત્સંગ હોય એ વધારે શોભાસ્પદ લાગે. એટલે ક્યારેય પણ એવી રીતે ખોટી ધક્કાધક્કી ન કરે. ચપ્પલ પહેરવામાં કેટલી ધક્કાધક્કી કરે. હવે ચપ્પલ તો જેના છે એને જ એના પહેરવાના છે, પણ છતાંય ધક્કાધક્કી કરીને એમ થાય કે હું જલ્દી પહેલાં પહેરી લઉં અને હું જલ્દી ચાલતી થઈ જાઉં. એટલે આ આપણી ખોટી ટેવ, જેને કુલક્ષણ કહેવાય છે. અને તમે લોકો જ્યારે નાના હતા ત્યારે તમારા માતા પિતાએ તમને આવું કાંઈ શીખવાડ્યું નથી. આ વસ્તુ શિક્ષકો શીખવાડે ત્યાં તમે એની આગળ ગયા નહીં, એટલે આ શિસ્ત આપણામાં પછી આવી નથી. પણ આવું હોવું બહુ જરૂરી છે. મને ઘણી વખત હરિભક્તો કહેતા હોય કે તમે બધાને લાઈનમાં બેસાડતા હો તો સભા આ રીતે બેઠી હોય અને કદાચ ક્યાંક કોઈ જોતું હોય તો તમે જેમ આવે એમ અસ્તવ્યસ્ત બેઠા હો એ અયોગ્ય લાગે, અને લાઈનમાં વ્યવસ્થિત બેઠા હો. હવે જો લાઈનમાં બેસવા માટે આમાં કાંઈ લીટા દોરવાના નથી, કોઈ પણ એક વ્યક્તિ બેઠી બરોબર એની પાછળ ગોઠવાઈ જાવ એટલે એની મેળે લાઈન થઈ જાય. હા, આમાં કંઈક ફોર્મ ભરવાના હોય, કંઈક શીખવાનું હોય તો તો સમજ્યા કે બેસતા નહીં આવડે, પણ છતાંય આપણને એવી ટેવ જ પડેલી નથી. એટલે આ શ્લોક આપણને આ પ્રકારની શિસ્ત પણ શીખવાડે છે. તમે જુઓ, પાશ્ચાત્ય દેશોની અંદર શિસ્તની બાબતે બહુ સારું. એ લોકો ક્યાંય પણ એરપોર્ટમાં હોય, રેલવે સ્ટોપ ઉપર હોય તો બધા વ્યવસ્થિત લાઇનમાં જ ઊભા રહે. બસમાં ચડવાનું હોય બસ સ્ટોપે તોય પણ લાઇનમાં ઊભા જ હોય, કોઈ લાઇનનો ભંગ કરે જ નહીં. અને એ દેશોની અંદર તમને ક્યાંય પણ લાઇનનો ભંગ કરેલો દેખાય અને તપાસ કરો તો એ આપણો ઇન્ડિયન જ હોય, કારણ કે અહીંથી લોહીમાં સંસ્કાર લઈને ગયો છે. બાકી ત્યાંના છે એ ક્યારેય એવું કરતા નથી. અને આજકાલની પેઢીને થોડું શિસ્ત અને લાઇનનું સ્કૂલોના માધ્યમથી વળી સમજવામાં આવ્યું. તમે જુઓ, સ્કૂલની અંદર વિદ્યાર્થીઓ હોય તો એ ફરજિયાત બધા લાઇનમાં બેઠા હોય, એટલે એને ત્યાંથી શીખવાડવામાં આવે તો વળી થોડુંક લોહીમાં ઉતરે છે અને નાનો સમાજ જલ્દી સમજે છે. પણ આ શિસ્ત બાબતમાં વધારેમાં વધારે અજ્ઞાની હોય તો એ વડીલ સમાજ છે. એને તેમ જ થાય કે લાઈન એટલે શું વળી, કાયમ ચોરે ઓટલે જ બેસવાનું હોય, એને કાંઈ લાઈનની જરૂર હોય નહીં. એટલે આ બાબતમાં એ લોકો સમજતા નથી અને લાઈનોનો ભંગ કરે છે. અને ઘણાને તો વળી આપણે કહીએ કે લાઈનમાં ઊભા રહ્યો, અમે કહીએ તો તો ઠીક છે, પણ બીજું કદાચ કોઈ કહે તો એને એમ થાય કે તું મને કોણ કહેવા વાળી, હું અહીંયા બોટાદમાં આવી તે દાડાની મંદિરે આવું છું, મને હજી કોઈએ કીધું, આને શું કહેવું, તમે કયો જોઈ. અને આવું બને છે, ઉત્સવ સમય આવો હોય, ક્યારેક ક્યાંક આપણા સામૈયા સ્વાગત વગેરે ગોઠવાયેલા હોય અને તે દિવસે હરિભક્તો ગળા તૂટી જાય એટલી રાડો પાડે છે કે નથી પાડતા, કે લાઈનમાં ઊભા રહ્યો, આ રીતે ઊભા રહ્યો, અંદરની સાઈડ ઊભા રહ્યો, ચાલ્યા જતા હોઈએ તો રોડથી થોડા અંદરની સાઈડ ચાલો. આ રીતે એટલી બધી આપણને એ લોકો બૂમો પાડી પાડીને કહેતા હોય, પણ આપણને તો રેડિયા વાગતા હોય એવું જ લાગે. આપણને એમ થાય મને નથી કહેતા, હું તો બરાબર જ છું, આ તો બીજાને કહે છે. જ્યારે જ્યારે આ પેલું આવું કંઈ ફંક્શન આપણું હોય ત્યારે મને હરિભક્તો સૂચન કરતા હોય કે તમે આને પાઠશાળામાં સંસ્કૃત શીખવાડવાના કરતાં શિસ્ત શીખવાડવાની જરૂર હતી. મેં કીધું એની સાથે વીસ વર્ષ રહેવામાં એને શિસ્ત શીખવાડતા પહેલાં હું મારી શિસ્ત ભૂલી ગઈ, એને ક્યાં શીખવાડે? અમારી જિંદગીની શિસ્તને એ બધાએ ભેગા થઈને અસ્તવ્યસ્ત હવે જેમ બેઠા એમ બેઠા છે ને એમ કરીને જાતું કર્યું. પણ આ શિસ્ત રાખવાની ખૂબ જરૂર છે. તમે આટલા બધા સંતોના યોગમાં રહેતા હો, કથા વાર્તાના યોગમાં રહેતા હો, અને એ તો તમને ખબર છે ને, અહીંયા ટેવ હોય એ બહાર જાવ તો એની એ જ ટેવ રહે. અને પછી ત્યાં તમે ગમે તેમ ધક્કા મુક્કીઓ વગેરે કરતા હો. આપણા દેવ મંદિરોની અંદર કેવી ધક્કામુક્કી થતી હોય છે, ધક્કામુક્કી કરો તોય દર્શન થાય અને શિસ્તબદ્ધ લાઈનમાં જાઓ તોય દર્શન થાય. એ બંનેમાં ઘણો ફેર છે. અને તમે જ્યારે ખૂબ ધક્કામુક્કી કરતા હોય ત્યારે મને ઘણીવાર એમ થાય કે આ દેવ આંખો બંધ કરી દેતા હશે કે મારી સામે આ બધો મર્યાદાઓનો ભંગ થાય છે. એટલે આ વસ્તુ તમારે હજી હજી તો આમ જવાના થોડીક વાર છે, તો ત્યાર પહેલાં શીખી જવું જરૂરી છે, નહીંતર અક્ષરધામમાં પછી કોકની કોણીઓ ખાવી પડશે. અને મહારાજ કહેશે કે જા બધું શીખીને આવજે. અહીંયા તો બધા લાઈનમાં, તમે ટીવીઓમાં જોયું છે ને અક્ષરધામ કેવા બધા લાઈનમાં ઊભા હોય છે, તો એવી રીતે લાઈનમાં ઊભા રહેવાનું. અહીંથી કંઈક શીખ્યા હશું તો ઊભું રહેવાશે. એટલે આપણે ભગવાનના ભક્ત છીએ, આપણને કથા વાર્તાનો યોગ છે. કોઈ પણ જગ્યાએ ગયા હોય, તમને ખ્યાલ છે ને, બસમાં ચડવું હોય, બસમાંથી ઉતરવું હોય ત્યારે કેવી પડાપડી આપણે કરતા હોઈએ છીએ. એટલે એની અંદર પણ મર્યાદા રાખવાની ખૂબ જરૂર છે. ઘણી વખત તમે ધક્કામુક્કી કરતા હોય, એમાં વડીલ હોય, કોઈ મોટી ઉંમરના વૃદ્ધ હોય, એને જરાક ધક્કો લાગી જાય અને એને તકલીફ થાય તો એ દોષના ભાગીદાર આપણે બનતા હોઈએ છીએ. માટે શિસ્તનો ભંગ ક્યારેય પણ ન કરવો. ખોટું અભિમાન અને ઘમંડ છે એ હંમેશા દુઃખ આપનારું છે. અત્યારે યુગ બદલાઈ ગયો, પહેલાં આવું બધું ચાલતું, પણ અત્યારે કોઈ ચલાવી ન લે ને કોઈ સહન કરે એમ નથી. પહેલાંના રજવાડાઓની અંદર આવું ચાલતું, દબાણ કરી અને લોકો પાસે કામ કરાવવામાં આવે, પણ હવે તો સ્વતંત્રતાનો યુગ આવ્યો, આઝાદી આવી ગઈ. પહેલાં ચાલવા દેવું પડતું, હવે કોઈ ચલાવી લેતું નથી. એટલે આ શિક્ષાપત્રીની આજ્ઞાઓ જેટલી પળાય આપણને ભલે નાની લાગે, પણ છતાં એ સુખદાયક છે. કોઈ એક વ્યક્તિને જ સુખ મળે અને બાકીના સાવ કોરા રહી જાય એવું ઠાકોરજીએ કર્યું. જે આજ્ઞા કરી હશે બધાને સમૂહમાં જ કરી છે. મહારાજને એકને ઘેર ડગલા થઈ જાય અને એકને ઘેર દાણોય ન હોય એવું મહારાજને જરાય પણ ગમતું નથી. એકનું માન થાય અને એકનું અપમાન થાય એ પણ ભગવાનથી જોવાતું નથી. એટલે આપણને બનાવનારા પરમાત્મા એક જ છે. એક જ માટીમાંથી આ બધા બીબાઓ ઢાળ્યા છે. એટલે એકબીજાની મર્યાદાઓ રાખવી, એકબીજા સાથે જતું કરવું, વટે જવા માટે આ મનુષ્ય જન્મ નથી. મહારાજે એના વચનામૃતમાં પાડાખાર કીધેલો છે. એટલે આવા બધાથી હંમેશા દૂર રહેવું. કર્મફળ પ્રદાતા એ પરમાત્મા છે અને પરમાત્મા દંડ આપે એવા કામ આપણે શા માટે કરવા જોઈએ? ભગવાન જ્યારે જ્યારે આપણને દંડ આપે છે ત્યારે કોના કર્મે અને કોની ભૂલે આપે છે? આપણી પોતાની જ ભૂલે આપે છે. માટે શિસ્ત વિવેકનો સરસ મજાનો જે આ શ્લોક છે દરેકે ધ્યાનમાં લેવા જેવો છે.